નમસ્કાર, હું Ketan Patel. આજે દાન વિશે વાત કરવી છે. આપણે એવું કહીએ છીએ કે જમણા હાથે દાન કરો તો ડાબા હાથને પણ ખબર ના પડવી જોઈએ. તો એ જમાનાની વાત છે, એને આપણે અત્યારે પણ પકડી પાડી છે. પહેલાંના જમાનામાં લોકર નહોતા, એવી તિજોરીઓ નહોતી, ધનને દાટવા માટે જમીનમાં દાટવું પડે, દિવાલોમાં સંતાડવું પડે, આવી રીતે ધનને સંતાડવું પડતું હતું. ચોર, લૂંટારા, ડાકુઓનો ભય હતો. આવી ન્યાય પ્રણાલીની વ્યવસ્થા નહોતી, પોલીસ અવેલેબલ નહોતી, મોબાઈલ નહોતા, સીસીટીવી કેમેરા નહોતા. હવે ધારો કે તમે મોટું પાંચેક લાખનું દાન ક્યાંક કરો છો અને તમે લખાવો છો, તો તમારી કીર્તિ ચારે તરફ પ્રસરી જાય છે. અને એ સમયમાં જ્યારે તમારી કીર્તિ પ્રસરી ગઈ કે ભાઈ આ ભાઈએ આટલું બધું દાન કર્યું, તો વિચારો કે ચોર લૂંટારાઓનો ભય તમારા ઉપર આવી જવાની શક્યતાઓ ખૂબ વધી જતી હોય છે. અને એ કારણે ચોર લૂંટારાઓનો ત્રાસ ના થાય અને એ કારણોસર જ દાન ગુપ્ત દાન રાખવામાં આવેલું. બાકી કર્ણ દાન કરતો હતો, મહાભારત કાળની વાત છે, તો કર્ણ દાન કરતો હતો તો રોજ એ દાન કરતો હતો, તો એ તો જાહેર છે. અત્યારે એ મહાભારત કાળમાં થઈ ગયેલી વાત આપણને અત્યારે યાદ છે. એવી રીતે કોઈ રાજા છે, સીબી રાજાની વાત કરીએ કે ગમે તે જે દાન કર્યું છે, તો એ બધી જગ જાહેર વાતો છે. દાન આપવાથી પ્રેરણા મળે છે. તમે નામ જાહેર કરો કે ભાઈ આટલું દાન આ ભાઈએ કર્યું, તો એક પ્રેરક બનો છો તમે. અને બીજું કે તમે રામ ભરોસે લખાવતા હોય, બરાબર છે, વાંધો ના આવે, પણ દાન જ્યારે જાહેર કરો છો ત્યારે તમારાથી પ્રેરાઈ અને બીજા લોકો પણ દાન આપવા માટે આગળ આવતા હોય છે. રહી વાત સોશિયલ મીડિયા ઉપર કોઈક મદદ કરતું હોય અને ફોટા અપલોડ કરવાની વાત હોય, તો કેવું થતું હોય છે કે ફોટા અપલોડ કરવા માટે ઘણા બધા એવું કહેતા હોય છે કે ફોટા અપલોડ ના કરવા જોઈએ. તો ભાઈ એ પણ પ્રેરણાવાળી વાત છે કે જેમ કે તમે ફોટા અપલોડ કરો છો તો એ ફોટા જોઈ અને કોઈ મદદ માટે પ્રેરણા લે છે. મેં હમણાં એક બાનો વીડિયો ઉતાર્યો હતો, એમાં નવ હજાર જેટલી કોમેન્ટ્સ હતી એ વિડીયોમાં. તો એમાં નીચે લખ્યું હતું કે ભાઈ હું પણ આવું કરીશ. એક તમે સરસ મજાનો વીડિયો ઉતાર્યો, મૂક્યો, જેના કારણે એમને પ્રેરણા મળી છે. લવાલ ગામના મહિપતસિંહ ચૌહાણ હોય કે જે વીડિયો સોશિયલ મીડિયાના માધ્યમથી કેટલું બધું કર્યું એમણે. એના સિવાય પોપટભાઈ આહિર છે જે ગરીબોની સેવા કરે છે, ખજૂરભાઈ છે ઘર બનાવે છે. એવી રીતે બે બહેનો પણ છે જે ખૂબ એક્ટિવ છે અને કામ કરી રહ્યા છે.
હવે <clears throat> video બનાવતી વખતે અથવા મદદ કરતી વખતે આપણે એવું બોલી શકીએ કે ભાઈ, તમે માંગ્યું નહોતું અમારી જોડે, પણ અમે લોકો તમારી પાસે આવ્યા છીએ, અમને મમતા થઈ કે તમારી જોડે આવવું જોઈએ. તો એ તમને ભગવાનનો દૂત સમજશે અને એ ભગવાનનો દૂત સમજ્યા પછી તમારી મદદને એ સ્વીકારશે. અહીં એક ડોગી પણ આવી ગયું છે મારી બાજુમાં. એ મારી વાતો સાંભળતું હોય એવું લાગે છે. કંઈ નહીં, મને થોડું એવું લાગ્યું એટલે મેં એ બાજુ ધ્યાન ગયું મારું. પણ તમારું શું માનવું છે આ બાબતે? દાન જાહેર કરવું જોઈએ કે ના કરવું જોઈએ? તમારા વિચારો આવકાર્ય છે. આપણે તમારી કોમેન્ટ્સના જવાબ આપીશું. અને એક રૂપિયો પણ દાન આપો. બીજું કે દાન આપવું એટલે આ હાથ વળ્યો કહેવાય. આ હાથ વળવો ને કોઈકના માટે એ મોટી ઘટના છે. તો આવી ઘટનાના આપણે સૌ સાક્ષી બનીએ અને શક્ય હોય એટલી મદદ કરીએ. જુઓ, આપણે પૈસા આપવામાં સક્ષમ ના હોય તો ઘણી બધી રીતો છે મદદ કરવાની, તો એ રીતે પણ મદદ થઈ શકીએ. આપણે આર્થિક મદદ ના કરી શકીએ તો આપણા શરીરનું કોઈ જગ્યાએ સેવા આપી શકીએ છીએ. તો આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે અને મારી વાત યોગ્ય લાગી હોય દાન માટેની જે જૂના જમાનાની કહેવતને વખોડતી, તો ચોક્કસ કોમેન્ટ કરજો. ખૂબ ખૂબ આભાર.